ધરતીનું સ્વર્ગ ગણાતા કાશ્મીરમાં મંગળવારે થયેલા આતંકવાદી હુમલામાં 28 નિર્દોષ પર્યટકોને નાપાક આતંકવાદીઓએ ધર્મ પૂછીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઘટનાના કચ્છમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કચ્છભરમાં આતંકીઓ સામે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. કચ્છવાસીઓએ આતંકી હુમલાનો ભોગ બનેલા 28 નિર્દોષ હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. આ ઉપરાંત રાજકીય પક્ષો, સામાજિક સંગઠનો દ્વારા આતંકવાદના પૂતળાનું દહન કરી નિર્દોષ પ્રવાસીઓને ભોગ લેનાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. ત્યારે જિલ્લા મથક ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જ્યુબિલી સર્કલ પાસે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. આ ઉપરાંત આતંકવાદના પૂતળાનું દહન કરાયું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓએ નિર્દોષ લોકોને ભોગ લેનાર આતંકવાદીઓ અને તેમના સંગઠનના ખાત્માની માંગણી કરી હતી. કેન્દ્ર સરકાર આતંકવાદીઓને મુંહ તોડ જવાબ આપે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા.
કાશ્મીરમાં 28 નિર્મમ હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, જેને ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી છે, એવા આતંકવાદીઓ દ્વારા જે કોઈ જ્ઞાતિવાદીના વાડામાં જ નહીં કે ધર્મ પૂછી આપ કોણ હો એસા બોલ કે જો હત્યા કરવામાં આવી છે, એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાના મુખ્ય મથક અને કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ સેન્ટર ખાતે પૂતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો છે. અને સરકારને અમે અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને ઓપરેશન કરી કડકમાં કડક કાર્યવાહી નહીં, એન્કાઉન્ટર જ કરવામાં આવે.